સુરતમાં રેલવે સ્ટેશન પાસે આવેલી સતગુરુ નામની દુકાનમાંથી ગેરકાયદેસર પ્રતિબંધિત સિગારેટોનું વેચાણ કરતા શખ્સને સુરત એસઓજીએ ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. No Drugs in Surat City અભિયાન ચલાવી રહેલી સુરત પોલીસની એસઓજીની ટીમને ઈ સિગારેટ પકડવામાં સફળતા મળી છે. ત્યારે સુરત એસઓજીએ બાતમીના આધારે સુરત મહિધરપુરા આયુર્વેદિક ગરનાળા પાસે આવેલ ઇન્ફિનિટી ટાવર માર્કેટમાં આવેલા પહેલા માળે સતગુરુ નામની દુકાનમાં દરોડા પાડ્યા હતા. દુકાનમાંથી આરોપી મૂળ રાજસ્થાનના જાલોરનો અને હાલ ગોડાદરા ખાતે વૈકુંઠધામ સોસાયટીમાં રહેતા વિક્રમકુમાર હજાજી રાજ પુરોહિતને ઝડપી પાડ્યો હતો. વિક્રમકુમારની દુકાનમાંથી ગેરકાયદેસર રીતે વેચાણ કરવા રાખેલ ચાર લાખની સો નંગ બુગાટી નવ હજાર ઈ લાઇટ કંપનીની ઈ સિગારેટ મળી આવી હતી. આ એક ઈ સિગારેટની કિંમત ચાર હજાર રૂપિયા છે. આ ઈ સિગારેટ ભારતમાં પ્રતિબંધિત છે. હાલ તો આરોપીને પકડી પાડીને મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં આ મામલે આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સિગારેટ ક્યાંથી આવી હતી અને અત્યાર સુધીમાં કેટલાને વેચવામાં આવી છે તે અંગે પૂછપરછ હાથ ધરવામાં આવશે. Bureau report, S twenty four news, Surat.